Rajkot T R P game ઝોનમાં સત્યાવીસ નિર્દોષો હોમાયા બાદ તંત્રની ઊંઘ ઉડી છે અને ઠેર ઠેર કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દરમિયાન Divya Bhaskarની ટીમ સર્વે ભવન ખાતે પહોંચી હતી, જે ચોંકાવનારી માહિતી સામે આવી છે. અહીં વર્ષ બે હજાર અગિયારમાં ફાયર એક્સટિંગ્યુશર નાખવામાં આવ્યા હતા, જે બાદ તેમાં કોઈ જ રિફિલિંગ કરવામાં આવ્યું નથી.
ત્યારે આજે Divya Bhaskar ડિજિટલની ટીમ જે છે એ સર્વે ભવન જે છે ત્યાં પહોંચી છે. આપને જે કચેરી બતાવવા માંગીશ કે રાજકોટ શહેર અને જિલ્લાની જમીનની જે માપણી જે જગ્યાએ થાય છે, એટલે કે કહી શકાય કે પ્રોપર્ટી કાર્ડ જે છે એ જ્યાંથી આપવામાં આવે છે, આ કચેરીમાં જે ફાયરના આગ બુઝાવવાના સાધનો જે છે એ દસ વર્ષથી વધુ સમય જૂના છે. આપને બતાવવા માંગીશ કે અહીં નાયબ નિયામક આર કે ગાંધી જે છે તેમની કચેરી છે કે જ્યાં વર્ષ બે હજાર અગિયારમાં ફાયર એક્સટિંગ્યુશર જે છે તેમના સાધનો નાખવામાં આવ્યા હતા. આપને જે તારીખ જે છે બતાવવા માંગીશ કે વર્ષ બે હજાર અગિયારમાં આ ફાયરના સાધનો જે છે નાખવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ કોઈપણ જાતનું રિફિલિંગ જે કરવામાં આવ્યું નથી.
આ સાથે Divya Bhaskarની ટીમે અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે અરજી કરવામાં આવી છે, પરંતુ ગ્રાન્ટ ન આવી હોવાનું જણાવ્યું હતું. જો કે બીજી તરફ જો અહીં આગ લાગવાની કોઈ ઘટના બને તો આખું સર્વે ભવન ભસ્મીભૂત થઈ જાય તેવી કઠિન પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.